મેલું ના હો.
તમે સો ને અરક પદુલા બંગડી નો ખોટે જ નહીં. એટલે પણ નાકે નાકે વળગાડી દેતો.
ના કે વળજો તો પૈસા વાળા ભાઈ, અમે તો ગરીબ માણસ, અમે કંચા હોય કે. જય શિવ શંભો શંકરા.
હમ મળ્યો ખુજી ને.
ફરવાની કેવી મજા આવી હતી? તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો વ્લોગમાં બન્યા રહેજો. તો આજે છે પૂનમને, આપણે જવાનું છે ડાલડી. તો એ પહેલાં જવું છે આપણે કટાવ ધામ, કેમ કે અમારે ત્યાં કુળદેવી માતા માતાજી છે. તો ત્યાં જઈને પહેલાં દર્શન કરીએ અને પછી મળીએ આગળ. તો ફાઇનલી આપણે આવી ગયા હતા ઝંડાડા, અને આ છે મારા મામાના છોકરો, અને આ છે ભાણો, અને આ છે ફ્રી ફાયર લવર. એટલે વ્લોગ ચાલુ છે. તો હવે મળીએ આગળ. શું કાંઈ કેવું હે?
ના.
નહીં કઈ તારે કઈ?
આપણે હવે જવાનું છે ડાલડી.
હમ તો મળીએ આગળ. હેડ બે સેઠ આબુ હે?
નથી ચાલુ.
ના હોય, આ ગાડી કોઈ બંધ જ નહીં થતી હે.
હા શું બાબુ, હતી ચાલુ કે
ના બંધ હતી.
બંધ હતી? મને ખબર હોય ને યાર, મેં જોયું હતું. પણ ભાઈ આ ઓલો
તો કાંઈક કામ ચાલુ હશે.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા હતા ડાલડી ગામમાં.
આમ નહીં, ઓલે કેનાલ રીક ને કેનાલ એ આડો ડેમ મારેલો હતો હોય જ ને.
એમ.
તો ફાઇનલી આપણે આવી ગયા હતા સિકોતરમાં ડાલડી. તો બન્યા રહેજો, તમને કરાવું દર્શન માતાજીના. હેડો જાઓ ની અંદર, ચંપલ ઉતારી નાખો. તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે અને હવે જવું છે પ્રસાદ લેવા. તો બન્યા રહેજો વ્લોગમાં. તો ફાઇનલી આપણે ડાલડીથી દર્શન કરીને હવે આવી ગયા હતા ગઢા પ્રસાદ લેવાની હતી, પણ થોડુંક મોડું થતું હતું એટલે પ્રસાદ લેવા નથી રહ્યા. તો પેપુડે પેપુડો વાગે, અવાજ થોડોક ઓછો આવશે. તો હમણાં નવો નવો ગેટ બનાવ્યો છે ગઢાનો, તો આગળ જઈને તમને કરાવીએ દર્શન. તો બન્યા રહેજો.
ગઢા ગામ એ જ ગૌધામ. તો હમણાં હે ચા પીવાનું કેન્ટીન.
મને ક્યારે નથી મારી
હેડો, એ શું હે?
મારે તો દર્શન કરી મારે તો હાજર હાજર
ગોગો હાજર હાજર તારે.
હાજર હાજર છે મારે તો.
તો અંદર દર્શન કરતા હો મિત્રો. તો હેલો મિત્રો, અંદર શૂટિંગ કરવા દેતા નહીં, તો બહારથી તમને દર્શન કરાવો. તો દર્શન કરી લેજો. અને આ છે અમારા ગામના છોકરા.
એ ગોગા મહારાજ.
કોઈ પણ ઘટાડા હોય તો કોમેન્ટ કર દો. લોકો કોમેન્ટ ભૂલતા નહીં.
બીજું કઈ કહેવાનું છે?
તો આવો આવો સપોર્ટ કરતા રહેજો, જેવો પહેલા કરી એવો એવો તો બ્લોગમાં બન્યા રહેજો.
હમ તો ગઢાથી અમે આવી ગયા હતા ઝંડાળા. હમણાં તો આશીષ, હે તમે બંગડી લેવાનું કહેતા તો હાર લીધી. શરમાયરા કેવા શરમાયરા જો આમ તો હે કેવા શરમાયરા.
અલા ચા પીવે છે ને
તો બંગડી લીધી કે ના લીધી એમ કે એકદમ
નથી પૈસા પેટ્રોલ લગાવવાના કઈ લેતા
એવું એમ?
લખવાના શું પૈસા? બૈરું હોય તાર લે ને બંગડીયું,
હા, કે કે હવે કે
કે ને ખાવા.
બૈરું હોય તાર બંગડીયું લે ને.
મારે તો લેવી હતી પણ બંગડી લેવી થોડી ભાડાના ખૂટે હતા, એટલે મેં તો કઈ લીધી નથી. શું કઈ બીજું કઈ કહેવાય? તો ફાઇનલી આપણે ઝંડાળાથી આવી ગયા હવે ટાપાહર. શું કેવું કઈ?
ના, મારે કઈ કેવું નહીં.
કઈ નહીં કહેવું.
મને આવે શરમ.
તો મારા નરેશભાઈને આવે છે શરમ. આ તારા તો ત્રણ બંકા
તો મિત્રો આપણે ચાકન ફરવા આવેલા, હું તો ભૂલી ગયો.
ટાપાહરા.
તાપાર. તો મિત્રો અમે તાપાસર આવી ગયા તો ચલો તમને દર્શન કરાય.
ચાલે, ચંપલ ચાક ઉતારવો પડશે ને.
તો આ છે મંદિર ટાપાસરાનું. તો બને રહેજો. ઢોલ વાગે વિવાના.
એટલે મારા ભેગા રહે તો આવીને આવી મોજ કરાઈશ.
બેઠો ભાઈ તે
આ છે અમારા ગામનું છોકરું.
છોકરો છું, મોટો નહીં.
આ બે ઉભા વાઘ.
શું થયું માં?
કાંઈ નહીં. એટલે બાબુ બદામ શેકમાં ખટાય હો, પૈસા નહીં પડી જાય, મજા નહીં આવતી.
હવે હવે એનો દાતાર કોણ થાય છે?
હું બીજું કોણ થાય?
આમાં થોડોક રહી જાય પણ મેલવાનો થતો નહીં.
હું થઈશ હું.
એમ ને
હે એટલે ગલા ચલા સાટી દાદો
આમાં થોડોક રહી જાય પણ મેલવાનો થતો નહીં.
સીભ સીભે ચાટ સીભે થી
આવી રીતે મેલું ના હો.
આખો સાટી જાય ભાવ.
આખો આખો
પચાસ નો એક છે, ખબર હે ને?
એટલે બહાર
એના ઓલા થોડાક રાઈ દીધો આગળ ચાટી લેજો.
બાબુ હેડો બ્લોગ બનાવી બનાવી દે તો પૈસા આલજો હેડો.
એ આપણા નહીં પીએ.
મારા પાસે ચા હે.
આઈફોન વાળા પૈસા આલે છે.
તો દોડવાનું કરો.
અમે તો બંગડી લીધી હતી, પૈસા ખૂટ્યા હતા,
તો ભાઈ તમે સો ને અલગ પદુલા બંગડી નો ખોટી જ નહીં
તમારા ભરોસે આયા અમે તો. એટલે ખબર નથી રે, અમે તો બંગડી લીધી ને પાસે ખબર પડે કે અમે તો વાઢા હતા.
તો તો ભારે કર્યું.
કાંઠો તો નરી ગયો થયો હવે. હે, કાંઠો નરી ગયો થયો.
એવું
આટલા આટલા બદામ છે ગાધા.
વળી પાછા કિનારે ડૂબાડ્યો.
હવે કિનારે ડૂબાડ્યા. કઈ નહીં માં
એટલે પણ નાકે નાકે વળગાડી દેતો.
ના કે વળજો.
ચશ્મા લગાવ ને તો ક્યાં નામ બાબુ હાથ કે તને કેવી મજા આવી આમાં?
હમ મજા આવી ગયો જબર.
મન તો મજા ના આવી કે ને ખોટા પૈસા ના દીધા કે ને કોઈ મજા ના આવે, પાણી દેવો હતો કે ને તો શું.
પાણી જેવો તો. હા, લોસા માર્યા,
હમ પેલા કીધું હોત ને તો હું હોત જ નહીં.
કિનારે ડૂબી તો.
કીધું હોત ને તો કિનારે ડૂબી તો આટલા શેઠા તાપારા ના હોત કે ને.
હા,
તું બધી ફેરા યાર છેતરે આવું થોડું ચાલે કઈ.
તો બિલ તો તારે ભરવું પડ્યું.
એ તો છે જ નહીં.
હમ
આ છે મારા લુકા ભાઈબંધ.
એમાં મોટા મોટો લુખો મોટો.
અરે મોટો લુકો છે, જેમ કે બધી ફેરા મોકો ઉઠાઈ જાય છે, બધી ફેરા મોકો ઉઠાઈ જાય છે.
તો બને રહેજો.
તો બન્યા રહો અમારા વ્લોગમાં, તમને આગળ બતાવે શંકર ભગવાનનું મંદિર.
હા, તો
સાટી તો પછી સોટડ શું લેવા?
આ ફોટો પાડતા સાલા, ફોટો પાડતા એ ચીટિંગ કરતા એ.
હું તો ઓલાનો ફોટો પાડું રહ્યો.
બે બે બેસો નહીં માં ફોટો પાડતો તો આપણો. એટલે વાજીને ફોટો ના પાડે ફોટો
એટલે આ તો આ તો હારું જ નહીં એટલે.
એટલે આવડે એટલે વાદી નું વિડીયો મેલે ખબર લક્ષ્ય
ફોટા નહીં પાડને કા ફોટા નહીં પાડને કા
આને આને બધા એ
એટલે છે.
ફોટા નહીં પાડને,
આરે કે છે એટલે ભૂકા કાઢે બે શબ્દ.
મારે કઈ નહીં કેવું તો બાવા ચમ પડ્યા તમે કે
ફોટા નહીં પાડવાના.
અરે અરે હવે શર્મા વગર બોલે
મને કઈ આવડતું જ નહીં, શું બોલો, ભૂલી ગયો હું કેમ બધું.
તે કાતે બાબુ તમે દસ રૂપિયા ના આલી
બાબુ તમે નેહા કોલા ખાય બચ્ચાની કેમ આવે હું તો આલો જ ને, પછી શું કરું કહો?
તો ત્યાં તો આવેલા ને તો પૈસા વાળા ભાઈ, અમે તો ગરીબ માણસ, અમે કંચા હોય કે.
હા, ગરીબ તું તો આલ્યા કે
ગરીબ ને ચીએ હોય ને કાક હોય ને
ગરીબ ને તો મોટો હોય છે, પણ શું કરે કહો.
તે બાબુ ગરીબ ને કાક હોય છે ને
હા હવે કાંઈક હોય જ છે, પણ મેં તો કઈ ભાડ્યો નથી.
એ તો કોમેન્ટમાં જણાવજો એટલે.
એ તો એક હાથો કોમેન્ટ કરી નાખશે. જય શિવ શંભો શંકરા. તો ફાઇનલી અમે આવી ગયા હતા ઘરે. તો ફરી ફરી કયો થાક લાગ્યો ને
થાક નહીં લાગે મેગી મારી ઓની
મોની મેગી. અને હવે ઘરે આવીને બનાવી છે મેગી. જો જઈ ફજા ખોલે, મજા આવી હતી ફરવાની.
માપમાં હો માપમાં. હમ મળ્યો ખુજી ને ફરવાની બહુ મજા આવી હો.
ફરવાની કેવી મજા આવી હતી એમ ને.
હા,
એક તો હન થઈ ગયા છે.
એને શરમ આવે છે.
હમ તો હવે અમે ખાસ મેગી. તો વ્લોગ ના પૂરો કરો. હો, જય માતાજી.
ખાવી હોય તો આવતા નહીં, વધશે નહીં.
શું શું?
ખાવી હોય તો આવતા નહીં, વધશે નહીં. કેમ કે અમારા મેં પાંચ વાગે છોકરા આવશે અમારા ગામના, એટલે ખાઈ જાય.
હા થઈ જશે.